જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું ગોગા મહારાજ વિશે. તમે ગોગા મહારાજની એક અદ્ભુત અને લોકપ્રિય લોકવાર્તા વિશે જાણવા માગો છો, જેમાં તેઓ સાધુનું રૂપ ધારણ કરીને એક ચારણને પરચો આપે છે. આ વાર્તા ગુજરાત અને રાજસ્થાનના લોકસમાજમાં ખૂબ જ આદરથી કહેવાય છે. ગોગા મહારાજ સાધુ બની ચારણને પરચો. ભારતની પવિત્ર ભૂમિ પર સંતો અને શૂરવીરોની ગાથાઓ સદીઓથી ગવાતી આવી છે. આ ગાથાઓમાં એક નામ છે ગોગા મહારાજ અથવા ગોગાજીનું, જેમને નાગદેવતાના અવતાર માનવામાં આવે છે. તેમની ભક્તિ અને ચમત્કારો અનેક વાર્તાઓ લોકસમુદાયમાં પ્રચલિત છે. આવી જ એક વાર્તા એક ભક્ત ચારણ અને ગોગા મહારાજ દૈવી પરચાની છે, જ્યારે ગોગાજીએ સાધુનું રૂપ ધારણ કર્યું હતું. ચારણનો વિશ્વાસ અને સંકટ. બહુ જૂના સમયની વાત છે. સૌરાષ્ટ્રની ભૂમિ પર એક ચારણ રહેતો હતો, જેનું નામ મેઘરાજ અથવા ક્યારેક મેઘો આયર પણ કહેવાય છે, પરંતુ અહીં ચારણનો ઉલ્લેખ છે હતું. ચારણ જાતિના લોકો માતાજી અને દેવી-દેવતાઓના અનન્ય ઉપાસક હોય છે અને તેમની વાણીમાં અદ્ભુત શક્તિ હોય છે. મેઘરાજ ચારણ ખૂબ જ ધર્મપ્રેમી અને સમજદાર હતો. તેને નાગદેવતા અને ખાસ કરીને ગોગા મહારાજ પર અપાર શ્રદ્ધા હતી. તે નિયમિતપણે ગોગાજીની પૂજા કરતો અને તેમની ભક્તિમાં લીન રહેતો. જોકે મેઘરાજના જીવનમાં દારૂણ ગરીબી અને સંકટોનો સમય ચાલી રહ્યો હતો. તેની પાસે એક વૃદ્ધ અને રોગિષ્ટ ગાય સિવાય બીજું કોઈ ધન ન હતું. આ ગાય પણ એવી હાલતમાં હતી કે તે ભાગ્યે જ દૂધ આપી શકતી. મેઘરાજને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું હતું. આ મુશ્કેલીઓમાં પણ મેઘરાજે ક્યારેય ગોગાજીના પરચાનો વિશ્વાસ છોડ્યો ન હતો. તે હંમેશા કહેતા કે મારા ગોગા બાપા કોઈને ભૂખ્યા સુવાડતા નથી, સમય આવે તેઓ જરૂર પરચો આપશે. અકસ્માત અને ચારણની ભક્તિની કસોટી. એક દિવસ મેઘરાજ ચારણ તેની સામે વૃદ્ધ ગાયને લઈને દૂરના જંગલમાં ચારવા ગયો હતો. રસ્તામાં એક વિશાળ અને ઝેરી સાપે ગાયને ડંખ માર્યો. ગાયે જોરથી ચીત્કાર કર્યો અને જમીન પર ઢળી પડી. મેઘરાજ ગાયને મરતી જોઈને ભાગી પડ્યો. આ એકમાત્ર તેની સંપત્તિ હતી અને તે પણ ચાલી ગઈ. દુઃખની આ ઘડીમાં પણ તેને એક જ નામ યાદ આવ્યું: ગોગા મહારાજ. મેઘરાજે હૃદયના ઊંડાણમાંથી ગોગાજીને પોકાર. તેણે આંખો બંધ કરીને આક્રંદ કરતા કહ્યું, હે ગોગા મહારાજ, મેં આખી જિંદગી તમારી ભક્તિ કરી છે, ક્યારેય કોઈનું ખોટું નથી કર્યું. આજે મારી આ ગરીબીમાં તમે આ એકમાત્ર સહારો પણ છીનવી લીધો.
જો તમે ખરેખર નાગ દેવતાના દેવ હો, જો તમારા પરચા સાચા હોય તો મારી ગાયને ફરી જીવતદાન આપો. તેની ભક્તિ અને નિષ્ઠા એટલી તીવ્ર હતી કે આખું વાતાવરણ ધ્રુજી ઉઠ્યું. સાધુનું આગમન અને ઉપહાસ. મેઘરાજ હજી રડી રહ્યો હતો ત્યાં જ એક ભવ્ય સાધુ તે રસ્તે આવ્યા. સાધુના ચહેરા પર તેજ હતું, માથા પર જટા હતી અને હાથમાં ચીપિયો હતો. આ સાક્ષાત ગોગા મહારાજ હતા. તે ચારણની શ્રદ્ધાની કસોટી કરવા સાધુના વેશમાં આવ્યા હતા. સાધુએ મેઘરાજ પાસે આવીને પૂછ્યું, "વત્સ, તું આટલો આક્રંદ કેમ કરે છે? કોણ મરી ગયું છે?" મેઘરાજે રડતા રડતા કહ્યું, "મહારાજ, મારી આ ગરીબ ગાયને સાપે ડંખ માર્યો છે અને તે મરી ગઈ છે. આ જ મારી આજીવિકા હતી." સાધુ હસ્યા અને બોલ્યા, "અરે, એક મરેલી ગાય માટે આટલું રડવું? તું કહે કે તું ગોગા મહારાજનો ભક્ત છે, જે નાગ દેવતાના દેવ છે અને મરદાને પણ જીવતા કરી શકે છે. તો ક્યાં છે તારો ગોગો? બોલાવ તારા ગોગાને અને જીવંત કર તારી ગાયને. જો તે તારો સાચો દેવ હશે તો જરૂર આવશે, બાકી તો તારી ભક્તિ બધી નકામી." સાધુના આ શબ્દો મેઘરાજને કઠોર ઉપહાસ જેવા લાગ્યા, પણ મેઘરાજનો વિશ્વાસ ડગ્યો નહીં. ચારણનો દ્રઢ વિશ્વાસ અને પરચો. મેઘરાજે ઊભા થઈને સાધુ સામે જોયું. તેના ચહેરા પર દુઃખ હતું, પણ આંખોમાં નિશ્ચય અને વિશ્વાસનું તેજ હતું. મેઘરાજે કહ્યું, "મહારાજ, તમે સાચું કહો છો. મારા ગોગા બાપા કસોટી કરે છે, પણ ક્યારેય પોતાના ભક્તોને નિરાશ નથી કરતા. મારા દેવતાને કોઈ બોલાવવાની જરૂર નથી, તેઓ તો ઘટ ઘટમાં વસે છે. મારા ગોગા મહારાજ જો સાચા હશે તો તેઓ જરૂર પરચો આપશે અને મારી ગાયને સજીવન કરશે." આટલું કહીને મેઘરાજે ફરીથી ગોગાજીનું નામ લીધું. હૃદયથી સાચી ભક્તિ અને અવિચલ શ્રદ્ધાથી તેણે આકાશ તરફ હાથ જોડીને પોકાર કર્યો, "જય ગોગા મહારાજ, તમે આ ગરીબ ચારણની લાજ રાખજો." મેઘરાજના બોલ પૂરા નહોતા થયા ત્યાં અદ્ભુત ચમત્કાર થયો. સાધુનું અસલી સ્વરૂપ અને આશીર્વાદ. ગાય જ્યાં મરેલી પડી હતી ત્યાં ધરતી ધ્રુજી ઉઠી. એક પ્રચંડ વીજળીનો ચમકારો થયો. વાતાવરણમાં દૈવી સુગંધ ફેલાઈ ગઈ અને ક્ષણવારમાં તે સાધુનું રૂપ અદૃશ્ય થઈ ગયું. તેની જગ્યાએ એક વિશાળ, તેજસ્વી નાગ દેવતાનું સ્વરૂપ પ્રગટ થયું. આ સાક્ષાત ગોગા મહારાજ હતો. તેમણે પોતાના દિવ્ય મુખેથી આશીર્વાદ આપતા કહ્યું, "હે ચારણ, તારી શ્રદ્ધા અને ભક્તિ અવિચલ છે. તારા વિશ્વાસની કસોટી કરવા જ હું સાધુના રૂપમાં આવ્યો હતો અને તું તેમાં 100% સફળ થયો. દુનિયામાં બહુ ઓછા લોકો છે જે આટલી વિપત્તિમાં પણ પોતાનો વિશ્વાસ જાળવી રાખે છે." ગોગા મહારાજે પોતાની દિવ્ય દૃષ્ટિ મૃત ગાય પર નાખી. જોતજોતામાં ગાયના શરીરમાં નવું જીવન આવ્યું. ગાય સહેજ ઊભી થઈ અને જોરથી ભાંભરવા લાગી, જાણે હમણાં જ ઊંઘમાંથી જાગી હોય. તેના શરીર પર સાપના ડંખનું કોઈ નિશાન નહોતું. તે પહેલાં કરતાં પણ વધુ સ્વસ્થ અને તાજી દેખાતી હતી.
ગોગા મહારાજે ચારણને વરદાન આપ્યું, આજથી તારી ગાયનું દૂધ અમૃત સમાન હશે અને ક્યારેય ઘટશે નહીં. તારા ઘરમાં ક્યારેય અન્ન ખૂટશે નહીં. દુનિયામાં જે કોઈ શ્રદ્ધાથી મારું નામ લેશે અને વાર્તા કરશે, તેના પર કૃપા કાયમ રહેશે. આટલું કહીને ગોગા મહારાજનું દિવ્ય સ્વરૂપ અદૃશ્ય થઈ ગયું. વાર્તાનો સાર: મેઘરાજ ચારણ ભાવવિભોર થઈને ગોગાજીની જય બોલાવવા લાગ્યો. તેને હવે ખાતરી થઈ ગઈ કે તેની શ્રદ્ધા ક્યારેય વ્યર્થ નથી ગઈ. તેણે પોતાની ગાયને પ્રેમથી પંપાળી અને હસતા હસતા ગામ તરફ પ્રયાણ કર્યું. આ વાર્તા આપણને શીખવે છે કે ઈશ્વરના પરચા જોવા માટે માત્ર આંખો નહીં, પણ દ્રઢ વિશ્વાસથી ભરેલા હૃદયની જરૂર હોય છે. ગોગા મહારાજે સાધુ બનીને ચારણની મશ્કરી નહોતી કરી, પણ તેની શ્રદ્ધાની ઊંડાઈ માપી હતી. જે માણસ સંકટના સમયમાં પણ પોતાના ઈષ્ટદેવ પરનો વિશ્વાસ છોડતો નથી, તેના માટે ભગવાન અવશ્ય કોઈને કોઈ રૂપે આવીને પરચો આપે છે. ગોગા મહારાજ અને મેઘરાજ ચારણની આ કથા આજે પણ ભક્તોના શ્રદ્ધાનું બળ અને સંકટ સામે લડવાની હિંમત આપે છે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.